પ્રસાદ માટે એકદમ મેલ્ટ ઇન માઉથ અને દાણેદાર એવો પૌષ્ટિક હેલ્ધી શીરો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
માતાજીના પ્રસાદ માટે અથવા સત્યનારાયણ ભગવાનના કથાના પ્રસાદ માટે જો આવી રીતે તમે શીરો બનાવી લીધો ને તો બાકીની બધી રેસીપી ભૂલી જશો. એકદમ દાણેદાર અને પરફેક્ટ માપ સાથે બનાવીશું તો દરેક દાણો છૂટો પડશે અને મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જશે તેવો બનશે. તો એકદમ સિમ્પલ રીત પણ એકદમ નવી અને યુનિક રીતે બનાવીએ તો ચાલો બનાવીએ. એના માટે પરફેક્ટ માપ જોઈ લઈએ. તો એના માટે મેં અહીંયા વાટકીનું માપ સેટ કર્યું છે. એક વાટકી જાડો રવો એટલે કે સૂજી અને એક વાટકી મેલ્ટ કરેલું ઘી અને એક વાટકી ખાંડ લેશું. તો ત્રણેયનું માપ અહીંયા સરખું જ રાખવાનું છે એટલે પરફેક્ટ દાણેદાર બનશે. અને આ રીતના જે દાણાવાળો રવો આવે ને એ જ લેવાનો છે, એનાથી સરસ એવો રવો છે ને છૂટો છૂટો બનશે. તો હવે આપણે જે પ્રસાદ માટેનો શીરો હોય ને એને દૂધથી જ બનાવવામાં આવે છે. તો જે વાટકીથી આપણે રવો લીધો છે ને એ જ વાટકીથી ત્રણ વાટકી દૂધ લઈ લેશું અને દૂધને સરસ એવું ગરમ કરી લેશું. દૂધને ગરમ કરી અને આપણે એને સાઈડમાં એટલે કે બીજા ગેસ ઉપર ગરમ થવા માટે જ રાખવાનું છે. ગેસને એકદમ લો ફ્લેમ હોય ને એવી રીતે ગરમ થવા માટે હું રાખી દઈશ સાઈડમાં. અને બીજી એક પેન લઈ લેશું અને એમાં આપણે જે મેલ્ટ કરેલું ઘી છે ને એ એડ કરી દઈશું, સાથે જે રવો છે ને એ પણ એડ કરી દઈશું. તો આ રીતે ઘી ગરમ થાય ને પછી જ રવો એડ કરવાનો. ઘી ઠંડુ હોય ને ત્યારે એડ નહીં કરવાનો, એટલે જે દાણો છે ને એ ચિકાસવાળો ન બને અને છૂટો છૂટો બને. હવે આપણે એને ઘી સાથે મિક્સ કરી દઈશું. તો અહીંયા જોવાનું તમારે રવો એડ કરો ને પછી ઘી સાથે મિક્સ કરો ને તો ઘી હલકું દેખાવું જોઈએ, બસ એટલો ઘી એડ કરવાનું. ઘણી વખત આપણે માપ વગર બનાવતા હોય ને, પણ તમે જો આ રીતે બનાવો ને માપ વગર કે ઉપર જે રવો છે ને એ ઘીમાં ડૂબી જવો જોઈએ, એટલું પરફેક્ટ માપ લેશો ને એટલે તમારો સો ટકા જે રવો છે ને શીરો એ પરફેક્ટ જ બનશે. હવે અહીંયા જેમ જેમ શેકાતો જશે ને એમ આ રીતે એમાં બબલ્સ થતા જશે. તો ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની, આપણે એનો કલર ચેન્જ નથી થવા દેવાનો, કારણ કે પ્રસાદ માટે જે શીરો હોય ને એનો કલર વ્હાઈટ ઉપર જ હોય છે અને એકદમ સરસ એવો શેકાયેલો પણ હોય છે. તો તમે જુઓ એમાં આ રીતે શેકાશે ને એટલે એમાંથી આ રીતના ઉપર થોડું જે ઘી છે ને એ છૂટું પડી જશે અને ઘી આ રીતે ઉપર તરવા લાગશે, તમને દેખાશે. તો બસ એ રીતે થઈ જાય ને પછી એમાં તમને જે પણ ડ્રાય ફ્રૂટ એડ કરવા હોય ને એ એડ કરવાના. મેં કાજુ, બદામ અને કિસમિસ લીધા છે, સાથે થોડા તુલસીના પાન પણ લીધા છે. આ રીતે કાજુ બદામ એડ કર્યા પછી એને થોડી વાર માટે આપણે રોસ્ટ કરી લઈશું, માત્ર એક જ મિનિટ માટે, એટલે સરસ એવા રોસ્ટ થઈ જશે. અને પછી આપણે તરત જ એમાં કિસમિસ પણ એડ કરી દઈશું અને કિસમિસ સરસ એવી ફૂલી જાય ને ત્યાં સુધી થવા દેવાની.
તો સરસ રીતે આ રીતે મિક્સ કરશું ને એટલે ઘી છે ને એના લીધે સરસ ઝડપથી આ રીતે કિસમિસ બધી ફૂલી જશે. અહીંયા તમે જુઓ, હવે કિસમિસ સરસ રીતે ફૂલી ગઈ છે ને, બસ હવે તરત જ આપણે જે બીજા ગેસ ઉપર દૂધ ગરમ કરવા માટે મૂક્યું છે ને એમાં તમે જુઓ મલાઈ થઈ ગઈ. હવે આ રીતે થોડું થોડું એડ કરવાનું અને પછી થોડી વાર સ્ટોપ થવાનું, ફરીથી એડ કરી દેવાનું, બધું દૂધ એડ કરી દેવાનું અને પછી તરત જ મિક્સ કરવાનું એટલે સરસ રીતે મિક્સ થઈ જશે અને તરત જ જે રવો છે ને એ બધું દૂધ એબ્ઝોર્બ કરી અને થીક થઈ જશે. તો આ રીતે સતત આપણે એને ચલાવતા રહેવાનું છે. તો તમે આવો પ્રસાદ માટે ક્યારેય શીરો ટ્રાય કર્યો છે કે નહીં? જરૂરથી ટ્રાય કરજો, મને કમેન્ટમાં કહેજો કેવો લાગ્યો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો. હવે અહીંયા તમે જુઓ બધું દૂધ એબ્ઝોર્બ કરી અને જે રવો છે ને એ બધો ફૂલી ગયો છે આ રીતે, અને થોડું હલકું અહીંયા છે ને મિશ્રણ એ થોડું થીક થવા લાગ્યું છે. હવે ત્યારે જ આપણે એમાં ખાંડ એડ કરી દઈશું. આ સમયે ખાંડ એડ કરવાથી શું થશે કે જે રવો છે ને એમાં એક સાઇન રહેશે અને બધો દાણો છે ને છૂટો છૂટો થશે અને જે ખાંડ છે ને એના લીધે જે રવો છે ને એમાં કોઈ ચાસણી નહીં આવે, એના લીધે એકદમ સોફ્ટ બનશે, મેલ્ટ ઇન માઉથ બનશે અને મોઢામાં મૂકતા પાણી પાણી થઈ જશે એવો બનશે. થોડી વાર આ રીતે આપણે કન્ટિન્યુઅસલી ચલાવતા રહીશું એટલે ખાંડ બધી મેલ્ટ થઈ જશે અને જે ઘી છે ને એ બધું સરસ એવું છૂટું પડી જશે. હવે અહીંયા તમે જુઓ બધી પ્રોપર ખાંડ છે ને મેલ્ટ થઈ ગઈ છે. હવે અહીંયા તમે જુઓ સરસ રીતે છૂટું છૂટું થઈ ગયું ને, બસ હજી આપણે એને એક મિનિટ માટે આ રીતે ચલાવશું. બહુ વધારે ઓવર મિક્સ નહીં કરવાનું, આ રીતે એકદમ હળવા હાથથી મિક્સ કરવાનું. પછી હું અહીંયા ફ્લેવર માટે એલચી એડ કરું છું, એલચીના દાણા એડ કરું છું. તમે એલચીનો પાવડર પણ એડ કરી શકો છો. દાણા છે ને એ ખાતી વખતે બહુ સરસ એવા લાગે છે અને પ્રસાદમાં ખાસ કરીને આ રીતે આખા દાણા એડ કરો ને તો બહુ સરસ એવા લાગે છે. મિક્સ કરી દેશું એટલે એની સરસ એવી ફ્લેવર આવી જશે. જો સ્ટ્રોંગ ફ્લેવર પસંદ હોય ને તો ત્રણથી ચાર તમે એલચી એડ કરી શકો છો. મિક્સ કરી દેશું, થોડી વાર માટે આ રીતે જ એમાં ચલાવવા દેશું. અહીંયા હવે તમે જુઓ હું આ રીતે મિક્સ કરું ને તો તમને એમાં જાળી પડતી દેખાતી હશે. જુઓ અહીંયા બસ આ રીતે જાળી પડવી જોઈએ ત્યાં સુધી આપણે એને મિક્સ કરવાનું છે. જેમ જેમ જાળી પડતી થશે ને એમ તમને દેખાશે સાઈડમાંથી ઘી છૂટું પડતું. બસ આ રીતે ઘી છૂટું પડી જાય ને ત્યાં સુધી મિક્સ કરવાનું. અને અહીંયા તમારે જો આમાંથી બરફી સેટ કરવી હોય ને તો થોડી વાર વધારે મિક્સ કરવાનું અને તમારે બસ આ રીતે દાણા દાણા બધા તૈયાર થઈ જાય ને એટલે તરત જ ગરમા ગરમ ભગવાનને ભોગ પ્રસાદમાં ધરવાનો. એની પહેલાં તુલસીના પાનથી આ રીતે મિક્સ કરી દેવાનું અને પછી માતાજીના કે ભગવાનના કોઈ પણ સારા કાર્યમાં તમે પ્રસાદમાં જો આ મહાપ્રસાદ બનાવી લીધો ને તો નાના બાળકોથી લઈ મોટા બધાને ભાવશે અને મહાપ્રસાદનો સ્વાદ તો એકદમ અલગ જ લાગશે. તો આ રીતે ગરમા ગરમ છૂટો છૂટો આપણો મહાપ્રસાદનો શીરો બનીને તૈયાર થઈ ગયો.
ઉપરથી હું તુલસી પત્રથી ગાર્નિશ કરું છું અને તમે જુઓ કેટલો પરફેક્ટ દાણેદાર છે અને આ રીતે આપણે એને સર્વ કરીશું. તો જો તમે આવો મહાપ્રસાદ પ્રસાદ કે માતાજીના ભોગ પ્રસાદમાં જો આવો શીરો ન બનાવ્યો હોય ને તો એકવાર ગેરંટીથી ટ્રાય કરજો. નાના બાળકોથી લઈ મોટા બધાને આ પ્રસાદ ખૂબ પસંદ આવશે અને તમે પણ આ રીતે વારંવાર બનાવશો. તો આ રેસીપી તમને કેવી લાગીને મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને જો મારી રેસીપી તમને પસંદ આવતી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી દરરોજ નવી નવી રેસીપીઓ તમને મળતી રહે અને તમારે કોઈ નવી રેસીપી જોવી હોય તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો.